પહોંચી ગયા કુળદેવી શ્રી રવેચી માતાજીના મંદિરે દર્શન કરવા માટે અને માતાજીમાં હતો હવન ચાલુ. પછી તો ભાઈ બનાવી નાખી કડકાતી રગડો ચા.
तो चलिए शुरू करते हैं।
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, આરવી બ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો રાતે તો આપણે ગયા હતા મોટા રવેચી હાલીને, થોડા થોડા પગ દુખે રહ્યા અને હવે આપણે જવાનું છે, નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ અને આપણે હવે જવાનું છે આપણા રવેચી માતાજી, આપણા કુળદેવી. ચલો આપણે આવી જઈએ આપણે ઉहाँ, કારણ કે ઉहाँ જમણવાર છે અને હવન પણ છે, તો આપણે જઈએ સીધા ઉहाँ આવે. પછી તો પહોંચીએ રવેચી માતાજીના મંદિરમાં. પહેલાં તો આપણે કરી લીધા દર્શન અને આ બાજુ માતાજીના આંગણામાં હવન ચાલુ છે.
હવનાર્થે અક્ષતાનહં સમર્પયામિ. સમજીભાઈ હવે.
આ છે બહારનો નજારો કંઈ અને આ બાજુ આપણા વડીલો બેઠા છે. અને પછી તો ભાઈએ મૂકી દીધી રગડો ચા. ચાના કારીગર એકદમ એક નંબર હો, કેટલા આપા પછી આ ભાઈનો નંબર આવે, જુઓ તમે ખાલી. પછી તો રગડો ચાને ઉકાળી નાખી ભાઈએ અને બનાવી નાખી એકદમ કડક. ભાઈ કારીગર એક નંબર હે. થોડા દી પછી હવે હોટલ ખોલવાને. પછી તો પાંચ સાત જણા મંદિરના શિખર ઉપર ચડી ગયા, કારણ કે નવી ધજા ચડાવે છે રે ભાઈ, અને ધજા તો ચડાવી લીધી છે. અને બાજુમાં હવે કોઈ હમાય એમ છે નહીં પાસે, ચાર પાંચ જણા તો મસ્ત ચડી ગયા હો બાકી. અને આપણે રસોડામાં બેઠા બેઠા સીન કેપ્ચર કરી લીધો. આ છે રસોડો. ફાઇનલી ધજા કમ્પ્લીટ ચડાવી લીધી છે. અને પછી તો બધા મિત્રો દરરોજની જેમ ડીશ લઈને મળી ગયા ખાવા માટે, કારણ કે બીજું કંઈ કામ છે નહીં, ખાવું જ છે નકરું ખાલી. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને કાલે આપણે રાત આખી હાલ્યા હતા, તો અત્યારે થોડીક વાર આપણે પહેલો કર્યો આરામ અને હવે બાઇક લઈને થઈ ગયા તૈયાર. મોદીનો પિંજરો પણ ગાડીમાં નાખી દીધો હોય અને આપણે હવે જવાનું હોય વાડીએ. કપડાં બપડા કમ્પ્લીટ ચેન્જ કરી નાખ્યા છે. હવે આપણે સીધા જશું વાડીએ, તો મળીએ સીધા વાડીએ. આપણે આવી ગયા હેરીમાં વચ્ચે રાજેશભાઈ ઊભા. રાજેશભાઈ, શું કહેવા માંગો?
વીડિયો તો લાઈક શેર ન કરતો.
શું કરો છો તમે?
વીડિયો વીડિયો તો લાઈક અને
કે
આ પણ આ બેટ બોલ.
બેટ બોલ એમ તો આપણે પછી આવો આપણા સામ્રાજ્યમાં અને અહીંયા બળદને છૂટા મૂકી દીધા છે. બળદ ચરે છે અને આપણી મકઈ કમ્પ્લીટ વટાઈ ગઈ છે આ ખૂણાવાળી, એમાં આજ બળદને ચરવા મૂક્યા છે. આપણો વારો આવ્યો છે આજ રજકો વાઢવાનો, આપણે જાશું રજકો વાઢવા. પછી તો હાથમાં દાંતડો લઈ લીધો ને મંડી ગયા બાકા ઝીકી બોલાવવા માટે, મંડી ગયા લેવરો લેવર રજકાને વાઢવા માટે. જો તમે આપણી ખાલી એકસો ને એંસીની સ્પીડ રજકો વાઢવાની.
તો મિત્રો ચરો કમ્પ્લીટ વાઢી લીધો છે, સોરી વાઢી લીધો છે અને બાઇક ઓર કમ્પ્લીટ રાખી દીધો છે. ને આ બાજુ બળદ કમ્પ્લીટ આપણે ચરેસી રહ્યા. આમ જુઓ, સૂર્યાસ્ત થવાની તૈયારી છે, લગભગ સૂરજ આથમવાની એકદમ તૈયારી છે. અને નજારો જુઓ તમે, એકદમ આમ કડક નજારો આવ્યો. અને આપણી બ્લોગ પૂરો કરવાની તૈયારી છે. તો આપણું બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને જોરથી દબાવી નાખો અને બાજુમાં જે સબસ્ક્રાઈબર બટન છે એને પણ જોરથી દબાવી નાખો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.